ગણેશ ગોંડલની દાદાગીરી સામે લાખ દલિત યુવાનો હવે ગાંધીનગર જઈ સીએમને આવેદનપત્ર આપશે. તો હવે દલિત સમાજ દ્વારા ગણેશ ગોંડલ વિરુદ્ધ રણશીંગુ ફૂંકાયું છે. તો આ રણશીંગુ હવે કયું નવું રૂપ ધારણ કરશે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો ગણેશ ગોંડલે જૂનાગઢના દલિત યુવાન સંજય સોલંકીનું જે અપહરણ કર્યું, નિર્વસ્ત કરી જે વિડીયો ઉતાર્યો અને હત્યાની કોશિશ કરી, તેને લઈને દલિત સમાજમાં રોષ જે છે તે અત્યારે ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. ત્યારે પોલીસ કસ્ટડીમાં પણ કાયદો અને પોલીસ જાણે પોતાના કંટ્રોલમાં હોય તેવી રીતે ગણેશ જાડેજા વર્તણૂક કરતો હતો. ત્યારે આ કેસના મુખ્ય આરોપી એવા ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા સામે આકરા પગલાં અને જયરાજસિંહની દબંગગીરીની માંગ સાથે મુખ્ય આરોપી એવા ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા સામે આકરા પગલાં અને જયરાજસિંહની દબંગગીરીની માંગ સાથે હવે દલિત સમાજની સૌથી મોટી બાઇક રેલી ગાંધીનગર કૂચ કરશે. તો હવે આ ઉનાકાંડ પછીનું આ બીજું ગોંડલ કાંડ બન્યું છે. ત્યારે દલિત સમાજ પર થતા અત્યાચારના મામલે હવે દલિત સમાજ જરા પણ સાંખી લેવાના મૂડમાં નથી. સંજય સોલંકીના અપહરણ પછી તેના આરોપી ગણેશને ચાર્જશીટ ના થાય ત્યાં સુધી જામીન ન મળે તે માટે દલિત સમાજની અનેક માંગણીઓ છે. તેમજ ગોંડલમાં જયરાજસિંહની દબંગગીરી સામે દલિત સમાજ દ્વારા તાજેતરમાં જુનાગઢથી ગોંડલ સુધીની બાઇક રેલી પણ યોજવામાં આવી હતી અને હવે તેમની બીજી રેલી જે છે તે 6 જુલાઈએ વિસાવદરમાં મોટી માણપુરી ગામમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ અને જાહેર સભાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તેમાં જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, ગાંધીનગર અને અમદાવાદ સહિતના શહેરોમાંથી દલિત સમાજના આગેવાનો અને યુવાનો જે છે તે આ સંમેલનમાં જોડાશે. ત્યારે ફરિયાદી સંજય સોલંકી તરફથી આજે તેમના વકીલ સંજય પંડિત અને દિનેશ પાથર દ્વારા 13 મુદ્દાઓની વાંધા અરજી જે છે તે કોર્ટ સમક્ષ મૂકવામાં આવી છે, જેમાં આરોપીને જામીન કેમ ના મળવા જોઈએ તેની ઘણી દલીલો કરી હતી. જેમાં એવું કહ્યું છે કે આ કેસની તપાસ હાલ ક્રુશિયલ સ્ટેજ ઉપર છે, જેથી અરજદાર આરોપીઓને જો જામીન ઉપર છોડવામાં આવશે તો પુરાવાઓ અને સાહેદોને હેમ્પર ટેમ્પર કરે તેવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે.
અરજદાર ગણેશ કે જેઓ ગોંડલના જયરાજસિંહ જાડેજાના પુત્ર છે. જયરાજસિંહને નામદાર ગુજરાત હાઈકોર્ટે હત્યા બદલ દોષી ઠેરવ્યા હતા અને આજીવન કેદની સજા પણ કરી હતી. ત્યારે હાલ તે સુપ્રીમ કોર્ટ દ્વારા અપીલ જામીન ઉપર ફરી રહ્યા છે. આ શખ્સ સમગ્ર ગોંડલ તાલુકામાં ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમ કરવા એક મોટી ગેંગ પણ ઓપરેટ કરે છે. તેના પુત્ર છે અને તેમની માતા ગીતાબા જાડેજા પણ સત્તાધારી પક્ષના ધારાસભ્ય છે. જેથી અરજદારને હાલ ચાલુ તપાસ દરમિયાન જો જામીન ઉપર છોડવામાં આવશે તો પણ તપાસ ઉપર ઘણી વિપરીત અસરો તે પાડી શકે તેવી સ્થિતિ છે. તો ગુનામાં વપરાયેલ ફાયર આર્મ્સ, મોબાઈલ ફોન કે જેમાં ફરિયાદીને નિર્વસ્ત કરી વિડીયો ઉતારવામાં આવ્યો હતો તે મોબાઈલ હજુ પોલીસ કબજે કરી શકી નથી. આરોપીઓ ફિલ્મી ઢબે ગુનાને જે અંજામ આપ્યો છે તેના પુરાવાઓ ઘણા બધા એવા છે જે પોલીસ પાસે મળ્યા નથી. ત્યારે સંજય સોલંકીના વકીલ દ્વારા દલીલો કરવામાં આવી છે કોર્ટમાં કે ગણેશ ગોંડલને જામીન ન આપવામાં આવે. ત્યારે જોવાનું રહેશે કે શું ગણેશ ગોંડલને જામીન મળશે કે પછી, કેમ કે ધારાસભ્યના પુત્ર છે, કશું કહેવાય નહીં. તો અહેવાલ વિશે તમારું શું કહેવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.